અમે તો એક ઠંડીમાં સેવા કરવા જ આવ્યા ભાઈ, આ બાળકોને બધાને જોયા, બરાબર.
ભગવાન તમારો ભલો કરશે મારી માતા લાલભાઈ ફૂલ.
હેલો મિત્રો, કેમ છો? જય ઠાકોરજી. હવે મિત્રો, આજે ફરી પાછા અમે સત્કાર્ય માટે નીકળી ગયા છે અને આપણો એક ટાર્ગેટ છે, એ ટાર્ગેટ આપણે પૂરો કરવાનો છે. અને અહીંયા તમામ મિત્રો આપણે હાજર છે, પૂનમભાઈ, સ્વાગતભાઈ, પંકજભાઈ અને જયદીપભાઈ મોટાભાઈ. ચલો જલ્દીથી એ જગ્યા પર જઈએ. અને આ મિત્રો આપણી સાથે specially S O G commando brief case લઈને તૈયાર થઈ ગયા છે. તૈયાર છો તમે? હવે અત્યારે મિત્રો અમે નીકળી ગયા છે અને માર્કેટમાંથી એક બે વસ્તુ લેવાની છે, તો એ વસ્તુઓ લઈ લઈએ અને પછી એ જગ્યા પર જઈએ. તો તમે પણ વ્લોગમાં બન્યા રહો. હવે અહીંયા મિત્રો ટ્રાફિક છે, તો આપણે જે વસ્તુ લેવાની હતી એ લઈ લીધી છે. અને ચાલો હવે અહીંથી આગળની જગ્યા પર જઈએ, ત્યાંથી પણ આપણે થોડી વસ્તુ લેવાની છે. ચલો અહીં મિત્રો બીજી વસ્તુ પણ આવી ગઈ છે. તો ફાઇનલી મિત્રો આપણે એમની જગ્યા પર આવી ગયા છે, તો ચાલો હવે અંદર જઈએ.
શું કહો, મજામાં? કેમ છો? બસ તમારા રોટલા ખાવા આવ્યા હવે આજ તો. હો તૈયાર તમે કરો ને અમે કીધું જમીએ બધા. ક્યાંથી છો બધા? કઈ બાજુથી આવ્યા બધા?
હારી જ
હારી જ ના એમ ને? હા, એટલે અમે દાંતીસણા ને શંખેશ્વર ને સમીન બધે જઈને તો આવ્યા છે. અને પંચાસરના હું અહીંથી નીકળું એટલે તમને જોયા હતા બધું, છોકરાઓને જોયા હતા બધાને ઠંડીના કીધું.
કેવી ઠંડી લાગે કે નહીં? આમ રાતે ઠંડી હોય?
તો
ઠંડી તો બહુ જ લાગે,
હા, એટલે જ અહીંથી શું અમે બે ત્રણ વાર નીકળ્યા એટલે અમે જોયું, તો આ ભાઈને કીધું હેડો જતા આવીએ આપણે. ક્યાં બધા હવે હું ઘરે જ છે આ રીતના?
ઘરે જ. પણ એમાં સાહેબ એમ અડધા લોકો કચ્છમાં મજૂરી કરવા ગયા છે, એમના ઘર હુન્ના પડી ગયા છે, બરાબર. એરિયા હજુ અઠવાડિયા પાસે આવવાના છે.
જે હાજર ના હોય માણસને તમને આપી દઈએ, એ તમારી જવાબદારી.
આપણે કોઈને તકલીફ પડે એવું રહેવા દેવાનું નથી, બરાબર?
ભગવાન તમારો ભલો કરે.
આવી ઠંડી પડે તો આપણે જે થાય આપણે સેવા કરીએ, બરાબર? હવે બાળકોને ને બધાને આપણે એમના માટે નાસ્તાની વ્યવસ્થા કરી છે બાળકો માટે, બરાબર? આવતા રહો, બહાર જ આવતા રહો ને બધાય.
હવે ફાઇનલી મિત્રો આપણે અહીંયા આ લોકો માટે આપણે ધાબળા લાવ્યા હતા, કેમ કે આપણે જો ઘરમાં રહેતા હોય છતાં પણ આપણને ઠંડીનો અહેસાસ થતા હોય તો આ તો આવા ખુલ્લા વગડામાં રહે છે તો એમને કેટલી ઠંડી લાગતી હશે એ વિચારો. તો અત્યારે આપણે એમના માટે ધાબળા વિતરણ કરી નાખ્યું છે અને અહીં એમના બાળકો માટે આપણે દાબેલીનો નાસ્તો લાવ્યા હતા. તો અત્યારે તમામ લોકો દાબેલીનો નાસ્તો કરી રહ્યા છે અને અહીંયા તમે જોઈ રહ્યા છો બાળકો કેટલા ખુશ છે.
બાકી છે એમને તમે આપી દેજો, બરાબર? આ તમારી જવાબદારી બધાને હો, બરાબર? તમને બધાને હવે સમોસા ખવડાવવા આવીશ.
ફાઇનલ મિત્રો આજનું આપણું અહીંયાનું કામ પૂરું થાય છે અને હવે આપણે ઘર તરફ પ્રયાણ કરીશું. અને મિત્રો ખરેખર બાળકો બહુ ખુશ થઈ ગયા. સૌ પ્રથમવાર જ્યારે આપણે ધાબળા વિતરણ કરવા ગયા હતા અને એ વિડીયો જોઈ એક અમારા મિત્રએ પ્રેરણા લઈ આપણે બીજી વાર દાંતીસણા ગામ ખાતે ધાબળા વિતરણ કરવા ગયા હતા. અને આ એવું ત્રીજું એવું ઉદાહરણ છે કે આપણો વિડીયો જોઈ દાતાશ્રીએ પ્રેરણા લીધી અને આજના ધાબળા વિતરણ એમના તરફથી હતા. તો એ દાતાશ્રી છે રાવલ હસુમતીબેન રમેશભાઈ અમદાવાદ. તો એમનો આપણે ખૂબ ખૂબ આભાર માનીએ છીએ અને આપણી ટીમનો પણ આભાર માનીએ છીએ કે જો મિત્રો એક દિવસ જવાનું હોય ને તો તમામ લોકો આવે આપણી સાથે, પણ હર હંમેશ માટે રોજનું થાય ને પછી ટાઈમ નીકાળવો બહુ અઘરી વસ્તુ છે. પણ આપણે એમનો ખૂબ ખૂબ આભાર માનીએ છીએ કે સદાય એ આપણા સાથે રહે છે અને આવા સત્કાર્યને આગળ ચંપાવે છે. તો ચાલો હવે મળીએ નવા વિડીયો સાથે. જય ઠાકોરજી.